So hi you guys, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલ અમારો નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો સવારનો પોર થઈ ગયું છે અને ભેહું છોડવા છોડાય છે. લઈ લ્યો, એક કો એક ભેહું કહે છે. આ લાકડામાં કહે, ઓલી ભેં આનામ કહે, ઓલી ભેં વાં ગતી હતી પણ અહીંયા આવી ગઈ, આ ભેં કહે છે. કશો વાંધો નહીં, તમે કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે વ્લોગમાં. અને આગળથી જ વ્લોગ ગમ્યો હોય ને, ઇન્ટ્રો ગમ્યો હોય ને તો લાઈક કરી નાખો. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે આવી ગયા ભેહું ચારવા અને ભેહું કાદાવાળી થઈ ગઈ છે, જોઈ લ્યો. હવે તડકો પડે ને એટલે. બાકી આજ તો હાવ ક્લિયર વેધર થઈ ગયું, હાવ ક્લિયર વાતાવરણ, બહુ મજા આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને ઓલી સાઈડ ભે મારા પપ્પા બેઠા છે ને આ સાઈડ ભેહું જોતા વાંધો ના, હાલો એને વાર લે, એને પછી ઓલી ભેહુંને સાઈડ આમ આગળ લે એટલે અહીંયા બેસવા થાય. હે હે બાય ના રહ્યો બ્લોગ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના અટાણે વાગી રહ્યા છે ત્રણ અને જોઈ લેજો મસ્ત મજાનું વરી વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અને હવે મિત્રો આપણે જવું છે ભેહું લઈને માલ ચારવા, તો આ સાઈડ જવાનું છે. બાકી આજ તો કોથળીની સગવડ કરી છે. બાકી આ સાઈડ ક્લિયર વાતાવરણ, આ સાઈડ જવું તો આદર થઈ ગયો, અડધું ક્લિયર ને અડધું વાદળછાયું. કયું શું લેવું મિત્રો, કશો વાંધો નહીં મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે, બરોબર ને? બાઈને વ્લોગમાં જો કોક કોક છાંટા આવવા ચાલુ થઈ ગયા, દેખાતા નહીં હોય કેમેરા. કન્ટિન્યુ. તો મિત્રો હવે હે ને સત્તર અઢાર દિવસમાં દિવાળી આવે છે, બરોબર ને? તો દિવાળીના વ્લોગ તમે હે ને ચૂકજો જ નહીં જોવાના, બહુ ધમાકેદાર વ્લોગ આવશે, બહુ મજા આવશે, આનંદ આવશે ને એવા દિવાળીના વ્લોગ આવશે, એટલે તમે દિવાળીના વ્લોગ જોવાનું ભૂલતા નહીં, બરોબર ને? અને હવે તો આપણે ભાઈ જાહિદભાઈ આવી જાય, ખાલી કેટલા પંદર સત્તર વીસ દિવસમાં આવી જાય જો આવીએ તો આવીએ ને તો આપણે ભાઈ પાછા ધમાકેદાર વ્લોગ ચાલુ કરી દઉં. હમણાં તો નથી ઉતરતા, માલનું માલનું ને માલનું જ આવે છે, પણ જાહિદભાઈ આવી જાય ને પછી આપણે મસ્ત મસ્ત વ્લોગ બનાવીએ. અટાણે તો તમને ખબર છે માલનું ને એવું જ આવે, પણ કંઈ વાંધો નહીં મિત્રો, આપણે એક ફેર જાહિદભાઈ આવવા દઈએ પછી મસ્ત મસ્ત વ્લોગ આવે. બાકી ચશ્મા भी तो ભૂલી ગયા, વાંધો નહીં, કન્ટિન્યુ હાલો. तो गाइस अभी हम पहुंच चुके हैं हमारे खेत पे भैंसे चराने के लिए। तकरीबन तेरह भैंसे हैं और મસ્ત મજાનો ભાઈ આદર થઈ ગયો. ભાઈ આપણે હિન્દી ના ફાવે તો આપણે ટ્રાય કરીએ. હવે તો તમે જોતો હોય તો આપણે આપણે ફૂલ હિન્દી બ્લોગ આવી જાય, તમે કાંઈ ટેન્શન લ્યો, તમે કોમેન્ટ કરો બસ એટલે ફૂલ હિન્દી બ્લોગ આવી જ જાય. તમે ખાલી કોમેન્ટ કરો એટલે રેડી. બાકી છે ને અટાણે તડકો નથી ને એટલે મસ્ત વાતાવરણ છે. તમને છે આપણે શાયરી નું કર શાયરી થોડીક વાર પછી ઉતારી નાખીએ. પછી હું થોડીક વાર આમ ધીરી પડી જાય, હાલો ધીરી પડવા દઈ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા આવી ગયા, અહીં જોઈ લઈએ ભેહું મસ્ત મજાનું ચડી છે. આપણે આ બીડમાં આવી ગયા, અહીં ઓલા બીડમાં ચડીને ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે. કઈ વાંધો નહીં, હાલો મિત્રો અહીં ફટાફટ શાયરી ઉતારી નાખી, ફટાફટ ફટાફટ એટલે આમ ચૂટકી બજાતે. ચલો ઉતારી નાખી.
કે મનથી બોલાવે ને, કે મનથી બોલાવે ને ત્યાં જવાય ભલા માણસ. હજી એકવાર કહું છું યાર, કે મનથી બોલાવે ને ત્યાં જવાય ભલા માણસ. કારણ કે અત્યારના જમાનામાં welcome તો અત્યારે પગલૂછણીમાં પણ લખેલ હોય છે. સમજાયને વંદન, બાકી ખૂબ ખૂબ અભિનંદન. ફાઇનલી મિત્રો, સારી ઉતર નાખી, કેવી લાગી કમેન્ટ કરી નાખો, કમેન્ટ કરી નાખો. હાલો ફટાફટ કમેન્ટ કરી નાખી તો અરે પણ તો ચાલો મિત્રો. ઓ ભાઈ, અહીં તો દલદલ છે. આપણે મિત્રો આવ્યા છીએ પાણી પીવા અને આ બોટલ ભર લઈએ એટલે ફાધર પી શકે. ચાલો પાણી પી લઈ, પછી તમને મળીએ. પાણી ભર લઈ, પી લઈ, બધું કરી લઈ, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો ભીંગો ભાઈ ચરી લીધો અને ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, તો ધીરે ધીરે હાલતા કરી દીધા. ભાઈ જોઈ લેજો પાણી ભાઈ હાવ ક્લીન પાણી હો, ચોખ્ખું પાણી બોલે તો ચોખ્ખું. અને મિત્રો હવે જવું છે ઘેર. ચાલો ઘેર જઈને મળીએ, ત્યાં સુધી તમે બને જો બ્લોગમાં. બ્લોગ ગમે ને તો લાઈક કરી નાખજો. બાકી મિત્રો આપણે હે ને ભાઈ અટાણ ટ્રાયપોડથી આપણે ભાઈ નાઇટ ફોટો આપણે જરીક ટ્રાય કરવો હે, તો અટાણ જોઈ લ્યો, હવે અંધારું થઈ ગયું હોય તો આપણે ભાઈ બે સેમ્પલ છેલ્લે નાખી દઈએ, તમે જોઈ લેજો. સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ અને વ્લોગ પૂરો કરી નાખો. આજના વ્લોગ માટે બસ એટલું જ મળી કે બીજાને ધમાકેદાર વ્લોગ છે. તો રામ રામ ડેરા અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પેલા મિત્રો તમે ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક ગીણકી કમેન્ટ કરી નાખો સારી કેવી લાગી. બાકી મસ્ત મજાની સાંજ પડી ગઈ અને હવે વ્લોગ પૂરો કરી નાખો. તો કાલ મળીએ એક ધમાકેદાર કોન્ટેન્ટ સાથે અને ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.